મારે એમ કેવું છે, મારા ભાઈઓ બહેનો, રોડદા ગામનો મારો, બે વાત કરું દે. મારા રોડદા ગામનો છે, મારા ભાઈઓ બહેનો, તો મારા છોરાને આટાડુંગરી ગામ પંચાયતની અંદર અમે અહીંયા આપણને તમને સોંપી દીધો છે, તો તમે સરપંચ બનાવી દીધો છે, તો તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે સરપંચ બનાવ્યો, પણ હવે તમને મારા ભાઈઓ બહેનોને, માતાઓને આનંદ થઈ ગયો, કેમ કે આપણા વિકાસના કામો આપણા રતનસિંહભાઈ નેવસિંહ જ બનાવે. જિલ્લા પંચાયતના સભ્ય ભાજપના ને આપણે ખોબે ખોબે મત આલ્યું અને ચૂંટી લાયા, પણ આપણા આઠાડુંગરી પંચાયતની અંદર કેનલો કાઢી મેલી તે એમને મેં રખડવા બાદરી, મારા ભાઈઓ બહેનો. આપણું કેનલો આપણે ખંડીબારાની પાણી આપણને નહીં મળતું, તો આપણે ખેડૂત છે કે વાણિયા કે બ્રાહ્મણ છે, તો આપણને આવ્યા પાણી નહીં આલતા. તમે એમ કેમ તમે ધોળલે બોલેરો લઈ આવ્યા, પણ કાળલો કાચ લગાડીને ફરો. હવે આ આપણા તાલુકાની જિલ્લાની આવી છે, તો મારા ભાઈઓ કાળલો કાચ લગાડીને ફરો કે પછી તમે ધોળલો કરી દો, તે તમને ગમે આદિવાસી આપણે ખેડૂત બધા ભાઈઓ બહેનો જાગૃતિ જાગતા થઈને એ કાળલો કાચ લગાડી મેલ્યો, તો એને હવે કે કામ ઇંદોડી થાય તો એમનો દાડો ઉગી જાય. દાડો ઉગે તો ખબર પડે. તેમ આપણે રતનસિંહભાઈને સૌ બધા ભાઈઓ જાગૃતિને જાગતા ને એકતા બનીને આપણે રતનસિંહને છૂટાડી દઈએ તો સૌ વિકાસના કામ આપણા નાના મોટા સૌ કામ આપણા બધા થઈ જાય એવી તમને ગેરંટી આલીએ મારા ભાઈઓ બહેનો. અને એમને ખબર પડી આજ લગી અહીંયા ઊંઘવા બાધી રહ્યા, તો એમને મેં એમ કેમ કે મારા ભાઈ તો તમને હજુ એક ગોદડી વધારે નાખી દઈએ, ઠંડી આવે તો ઊંઘ્યા જ કરો તમે. તમારી જરૂર નહીં મેં, આ હમારી જરૂર છે. હવે આદિવાસી ભાઈઓ બહેનો આપણી જરૂર છે ખેડૂતની. જાગૃતિ ને જાગતા ને એકતા બનવું પડે. એ આપણને એમ ગણી રહ્યા આદિવાસી અત્રે વનવાસી, અત્રે જંગલના રીસડા પાલો ખાવા વાળા તે નહીં, આ મૂછ વાળા આપણા રોટલો ખાવા વાળા છે. અત્રે હવે આપણો પાવર એમને આપણે બતાડી દેવું પડે મારા બાજુ.
અને નર્મદા માતા આપણી છે, નર્મદા માતા કવાંટ તાલુકો છે, નર્મદા માતા આપણી છે. તો આજે આપણી નર્મદા માતા સૌરાષ્ટ્ર કાઠિયાવાડ લેતા ગયા તે ભાજપના નેતા, ચૂંટાયેલા ધારાસભ્ય સાહેબ, તમે ઊંઘી રહ્યા કે તમારા કાનૂન છે કે નહીં? નહીં, તમારા કાનૂન બરોબર સંભળાતો હોય તો ઘણા બજારમાં આવે ભોવડાવવા વાળા છે, જરા સાફ કરાવી લેજો, સાંભળી લેજો મારા ભાઈ.